સૌપ્રથમ જ્યારે આજથી ઘણા દિવસો પહેલાં પહેલી નોટિસ આવેલી હતી ત્યારે અમારું એક જ સ્ટેટમેન્ટ હતું કે અમને ભારતના ન્યાય સંહિતા ઉપર ભરોસો છે, ભારતની ન્યાય પ્રણાલી ઉપર ભરોસો છે, ભારતના સંવિધાન ઉપર ભરોસો છે. અને આજે એ જ બાબતને ધ્યાને લઈ અને ગુજરાત હાઈકોર્ટે સમગ્ર જંગલેશ્વર વિસ્તારની બત્રીસથી પાંત્રીસ હજાર લોકોની જે વ્યથા રહી એ સાંભળી અને કલેક્ટરના ગાલ ઉપર ચોખ્ખો તમાચો મારેલો છે કે એમને જે બસો બેની નોટિસ ડિમોલેશનની આપી રદ કરી નાખેલ છે. આના સિવાય જીઆરટીની અંદર જે પંદર દિવસની અંદર અમારે સ્થાનિક લોકો એપ્લાઇડ થવાનું છે એની અમે કાગળિયાની કાર્યવાહી કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં જીઆરટીમાં પણ અમારી માંગણી એક જ રહેશે કે અમારા વિસ્તારના સ્થાનિકો જે વર્ષો જૂના છે એને રેગ્યુલાઇઝ કરી આપો. અમારા જંગલેશ્વર વિસ્તારમાં આજે દિવાળી કે ઈદ જે કયો ને બધું આજે છે. અમારો વિસ્તાર અત્યારે વર્ષો સુધી જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક હતો અને એ છેલ્લા તમે પંદર દિવસમાં જોઈ પણ લીધું હશે સોશિયલ મીડિયાના માધ્યમથી કે અમારા વિસ્તારમાં સમગ્ર સમાજના તમામે વર્ણના લોકો કેવી રીતે એકમેક અને હળીમળીને રહે છે. ખરેખર આજનો દિવસ બપોર પછીનો જે સમય અમારા વિસ્તારમાં આજનો રહ્યો એ અત્યારે અમારા માટે દિવાળી અને ઈદ સમાન જ છે. એના માટે હું ખાસ તમને એક મેસેજ આપી દઉં કે જે લોકો ઘર છોડીને ગયા છે ને એને તમને માહિતી માટે આપી દઉં ખાસ કે એ લોકો તદ્દન તદ્દન લોકો વધારે પડતા પરપ્રાંતીય લોકો હતા જે ઓલરેડી બે ત્રણ વર્ષે પોતાના ઘરનું પલાયન કરતા જ હોય છે. અમારા સ્થાનિક લોકો જે રહ્યા ને એમાંથી કોઈ લોકો પોતાનું ઘર છોડીને ગયા નથી ને આગામી દિવસોમાં જવાના પણ નથી.
અમે છેલ્લા સાત દિવસથી વિસ્તારના યુવાનો જંગલેશ્વરનું ડિમોલિશન રોકાય અને ગરીબોના જે પ્રશ્ન છે કે જેની પાસે કોઈ વ્યવસ્થા નથી, જેની પાસે દવાના પૈસા નથી, એ લોકો જાય તો ક્યાં રહેવા જાય, એના માટે અમે લડત આપી રહ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક માનનીય હાઈકોર્ટ દ્વારા સાડા ત્રણ મહિનાનો અમને ટાઈમ આપવામાં આવ્યો છે. એટલા માટે અમે અહીંયા એમ કહેવાય કે આજ હિન્દુ માટે દિવાળી અને મુસ્લિમ માટે ઈદ હોય એ રીતનો અત્યારે જંગલેશ્વર વિસ્તારમાં માહોલ જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક અમે જે લડત આપી એમાં અમારો એકતા હતી બધાની, એને લીધે વિજય થયો છે. અને પત્રકાર મિત્રોએ ખાસ આ તકે રાત દિવસ જોયા વિના, ખાધા પીધા વગર મારી સાથે હતા પત્રકાર મિત્રો, અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરી અને જંગલેશ્વરની સાચી વાસ્તવિકતા ક્યાંક ને ક્યાંક રજૂ કરેલી છે. ત્યારે જ અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોએ પણ અમને પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો છે. ત્યારે અમારો આજ ક્યાંક ને ક્યાંક વિજય થયો છે. અને અમારી એક હવે માંગણી આગળના સમયમાં એ રહેશે કે અમારા વિસ્તારને રેગ્યુલરાઇઝ કરવામાં આવે. અમે જે કાંઈ જંત્રી ભરવાની થાય તેના માટે અમે રેડી છીએ. તો જંત્રી ભરી અને અમારો આ વિસ્તાર આદરણીય સરકાર અને તંત્રને બે હાથ જોડી અને વિનંતી કરીએ છીએ કે આ ગરીબ માણસોના આશરા ન છીનવાય, પાંત્રીસ કે ચાલીસ હજાર લોકોના ઘર ન છીનવાય. એટલા માટે અમે બધા યુવાનો મહેનત કરી રહ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક સહૃદય અને મને વધારે રાજીપો એ વાતનો છે કે અમે આ લોકો સામે લડી અને ક્યાંક ને ક્યાંક અત્યારે જ્યારે આ ગરીબોના મોઢા ઉપર જ્યારે સ્મિત જોઈએ છીએ ને, ત્યારે ખાસ એમ કહેવાય કે આનંદની અનુભૂતિ થાય છે અને ક્યાંક ને ક્યાંક હર્ષ અનુભવાય છે.